આવજો પાછા વહેલા વહેલા હો.
ચાચડ વયા જાહે ને તૈયાર.
<laughs> હવે ચાચડ હોય જાય ને પછી આવજો. કેમ વયું જવું છે બેન તમારે?
અમે ચાચડ થી બી ગયા.
ફેમિલી, જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અટાણે ઘરમાં 11 વાગી ગયા છે અને ઘરનું આપણે બધું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. અને જો આજનું વાતાવરણ તમે જોવો ને, એકદમ મસ્ત છે, કે નથી તડકો કે નથી ગરમી કે નથી ઠંડી, કે એવું મસ્ત વાતાવરણ છે. અને મને તો આવું વાતાવરણ બહુ જ ગમે, કારણ કે છે ને મજા આવે કામ કરવાની કરે. અને ઋતુ જો અટાણમાં છે ને આવી ફેફસી લઈ આવ્યો છે, ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે ઉનાળો આવી ગયો છે એટલે આઈસ્ક્રીમ ને એવું બધું જ ખાધા રાખે, કોન ને ઠંડી વસ્તુ, પેપ્સી ને. શું છે બતાવી તો, શું છે ઈ? પેપ્સી, લચ્છી છે, લચ્છી. શું છે? હા, લચ્છી ખાવાનું ચાલુ કરી દીધું છે. કા રુદુ? હદી ગયું છે તો વાંધો નથી આવતો, નકર તો નાકમાંથી હાયલા જાય શેડા. કા રુદુ? મને થોડીક દેતોય નથી દેતો રુદુ, થોડીક તો દે દે. જો જો કેવું કરે છે, થોડીક તો દે મને, દે ને. રુદુ બહુ પાકો છે ને નચવે આપણને, આખે આખી આખી ખાઈ જાહે. જો નહીં, માર નથી ખાવી, તું ખા હો. ના ના, તું ખાલી નચવે છો, દેતો નથી. તો હવે છે ને રસોઈ બનાવવાની છે. તો શાકભાજીમાં તો કાંઈ છે ને ઘણું બધું શાકભાજી લઈ લીધું હતું, એટલે હમણાં શાકભાજીની તો કાંઈ ઉપાધિ છે નહીં. અને અત્યારે ગુવારનું શાક બનાવવાનું છે. અને આજે છે ને મહેમાન આવે તો આવે, એમાં એવું છે તો મહેમાન આવે છે કે નહીં, શું છે બધું વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને પણ ખબર પડી જશે કે મહેમાન આવે છે કે નહીં, કે કદાચ આવે છે તો કોણ આવે છે, તો એવું બધું છે. તો હાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ ને, કારણ કે રુદુ પપ્પા આવી જાય 12 વાગે. કરું તું 12 વાગે રુદુ પપ્પા આવી જાય એટલે જમવા બેસવાનું હોય. તો હાલો હવે છે ને ફટાફટ રસોઈ બનાવી નાખું. કારું દઉં અને રસોઈમાં તો ગુવારનું શાક બનાવવાનું છે. 3 વાગી ગયા છે, બપોર પછીના 5:30 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આપણે જે મહેમાન આવવાના હતા ને મહેમાન આવી ગયા છે. અને મહેમાન જો અમારા હાટું હું લઈ આવ્યા છે ખાવાનું. મહેમાનમાં તો જો મારી બેન છે, જો એ છે ને મંચુરિયન લઈ આવ્યા છે અને ચાઇનીઝ ભેળ લઈ આવ્યા છે. રુદુને બહુ ભાવે ને એટલે. કા રુદુ? હાલો ખાવા, બધાને ખાવું હોય તો. અમને તો બહુ ભાવે એટલે ગરમ ગરમ છે ને તો ફટાફટ ખાઈ લઈ, પછી સાંજે રસોઈ બનાવવાનું કરીએ બધું, શું બનાવવાનું છે શું નહીં. હવે છે ને રસોઈ બનાવવાનું છે ને, રસોઈમાં તો છે ને ચાપડીને ઊંધિયું બનાવવાનું છે, કારણ કે ધર્મેશ અને મનોજને બેને ચાપડી ઊંધિયું ભાવે, તો એ બે કે ચાપડી ઊંધિયું બને. તો જો શાકભાજી મેં બધું જો કાલે લીધું હતું ને એ શાકભાજીને બધું મેં તૈયાર કરી લીધું છે. હવે શાકભાજી બધું સુધારી નાખું ને પછી ઊંધિયું બનાવી નાખું, પછી ચાપડી બનાવવાની છે. અને બાકી તો છે ને જો એક એક અહીંયા રમે છે અને આ બે અહીંયા ગલુડિયાની વાહે પડ્યા. બારી ન ખોલતા, ત્યાંથી સાસડ આવે છે, બારી ન ખોલતા બે હો. જો રુદુને છે ને વીવ આવી જાય ને એટલે બહુ મજા આવે તોફાન કરવા. જો અહીંયા બે જોઉં તો, અહીંયા રુદુ આ બાજુ જોતો, જો આ બેના મોઢા એક હરખા જ લાગે, બે માસિયાર છે ને એટલે. કા ચીપ ડબાક ડમડમ કરે. જો કે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દ્યો. કે તું બોલ.
વિયાંશી અને રુદુનું બેન મોઢું સરખું જ લાગે. રુદુ છે ને નથી મારા જેવો કે નથી એના પપ્પા જેવો, એ વિયાંશી જેવો છે. એટલે એ બે જો ભેગા થઈને એટલે ધડબડાટી ચાલુ, બે બે બહુ તોફાન કરે છે. જો અટાણે જો હજી હોતન તો કાંઈ વાંધો નહીં. હાલો, હવે રસોઈ બનાવવાની છે તો ફટાફટ રસોઈ બનાવવા વર્ગી જાવ. જો ઊંધિયું મેં વઘારી નાખ્યું છે અને આ બાજુ ચાપડીનો લોટે બંધાઈ ગયો છે. ચાપડીનો લોટે મેં બાંધી નાખ્યો છે. હવે ચાપડી વારી અને પછી ચાપડી તરી નાખી, પછી જો પાપડ તરવાના છે. પાપડનો ડબરો અહીંયા લઈ લીધો છે અને પછી પપ્પા હાટું બનાવવાનો છે બાજરાનો રોટલો. એટલે બાજરાનો રોટલો બની જાય અને ચાપડી બની જાય એટલે રસોઈ બની જાય. ચાલો તો અટાણે છે ને આ મહેમાન જે આવ્યા હતા ને એણે છે ને જમી લીધું છે અને અમારે જમવાનું બાકી છે ને મારે અટાણે જવાનું છે ગામમાં, લગ્ન છે ને એટલે ગીત ગાવા. એટલે જો હું સાડી પહેરીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છું જોવો. અને કારણ કે ઘેરે ને ઘેરે તો ગમે એ પહેરી હાલે, ગાઉન નાઇટ ડ્રેસ પહેરી કે હેરમને ટી શર્ટ ને ગમે એ પહેરીને હાલે, પણ ગામમાં જઈને ત્યાં એક સાડી પહેરી તો સારું, ઘડીક પહેરવામાં આપણને શું વાંધો. તો અટાણે જો ગીત ગાવા જવાનું છે ને તો હું તૈયાર થઈ ગઈ છે ને રુદુન પપ્પા હજી આવ્યા નથી, હવે એ જમી લે બાપ દીકરો. અને મહેમાનને અમારી બેનને છે ને રોકાવાના હતા, પણ એને હવે એ મહેમાન એમ કહેવાય ને કે મહેમાન છે ને બીને વયા જાય છે, કારણ કે છે ને સાસળ એટલા છે ને તો એ કે મને એ કે વયું જવું, એ કે છોકરાને કરડી જાય તો. અને વાત એ સાચી, જો મારું રુદુને છે ને બહુ કરડે છે, છોકરાને લોહી મીઠું ને એટલે એને બહુ કરડે. તમે વિચાર કરો કે મહેમાન કઈ વયા જતા હશે, સાસળનો એટલો ઉપાડો છે ને એટલે એ કે અમારે વયું જવું છે. એ કે આમાં હું કેમ રાતે, એ કે રાતે તો ન કરડે પણ છે ને દિવસના બહુ સાસળ કરડે છે, કે વયું જવું. અને છે ને બાજુમાં ને બાજુમાં છે ને એટલે વાંધો ના આવે, નકર તો એ 2 દિવસ રોકાવાની હતી, પણ હવે એને વયું જવું છે. જો એને બધી તૈયારી કરી લીધી છે જો જવાની. કેમ વયું જવું છે બેન તમારે?
અમે ચાચડથી બી ગયા.
મહેમાન સાસળથી બી ગયા એવું છે. હાલો હવે છે ને એ જાય છે ને મારે જવાનું છે ગીત ગાવા, તો મેં કીધું તમે છે ને જાઓ ને પછી હું જાઉં, કારણ કે પછી હું કે તું વઈ જાતો હોય કે પછી અમારે કે શું કરવું, એટલે એ જો જાય છે. હાલો તો હવે આવજો પાછા વહેલા વહેલા હો.
ચાચડ વયા જાહે ને તૈયાર.
હવે ચાચડ વહી જાય ને પછી આવજો. કાં આવી ચાચડ વહી જાય પછી પાછા આવજો હો. કાંઈ વાંધો નહીં. હાલો તો હું ગીત ગાઈ આવું. ગીત ગાઈને ઘરે આવી ગઈ છું અને છે ને 10:45 વાગે છે ગીત ગાઈને આવી અને મોડું એટલું થઈ ગયું ને કે વાત જવા દ્યો. અને રુદુ છે ને એને રુદુને અહીંયા મૂકીને ગઈ હતી એના પપ્પા પાસે, કારણ કે ન્યાય શાંતિથી બેહે નહીં કે કંઈ બેહવા દે નહીં, એટલે અહીંયા મૂકીને ગઈ હતી. એટલે મને એમ થયું હતું કે હું ઘરે જઈને તાર રુદુ છે ને સૂઈ ગયો હશે, પણ એ હજી સૂતો નથી ને હું મારે જમવાનું જ બાકી હતું. મેં કીધું છે ને જમવા બેસી તો બધી બાયું, કારણ કે ગામમાં જવાનું હતું એટલે શેરીની બધી બાયું આવે ને ભેગું જવાનું હોય, તો બધી બાયું આવી ગઈ હતી ને એટલે પછી મેં કાંઈ જમ્યું નહીં. મેં કીધું ઘરે જઈને જમી લઈ. તો આ ઘરે આવીને તો રુદુ જો જાગતો હતો અને હજી જો જાગે જ છે, હજી હું તો ફોન જોવે છે.
અને ઘરે આવીને એટલે સીધો રોવા માંડ્યો, મમ્મી મારે હુઈ જવું, મારે હુઈ જવું. તો એને હુવરાવું છું ત્યારની હુતોય નથી. અને હવે મને આમ છે ને જમવુંય નથી મારે, કારણ કે છે ને હું હાવ થાકી ગઈ છું, હુઈ જવું છે. તો આ રુદુ હજી જો હુઈ જાય ને પછી હુઈ જાઉં. અને અહીંયા ગીત ગાવા ગઈ ને ત્યાં મેં વિડીયો નહોતો લીધો, કારણ કે કોઈને વિડીયોમાં આવવું હોય ન આવવું હોય, કોઈને ગમે ન ગમે, એટલે ત્યાં કાંઈ હું મોબાઈલ લઈને ગઈ જ નહોતી. અને વિડીયો મેં ઉતાર્યો નહોતો, કારણ કે છે ને આપણે જે નવા નવા વિડીયો બનાવીએ એટલે પછી આપણે થોડોક આમ બીકે લાગે કે કોઈને ન આવવું હોય ને એવું થાય તો, એટલે હું કંઈ લઈ નહોતી ગઈ. અને કાલ પાછો માંડવો છે, તો કાલે જવાનું છે માંડવે. અને કોના લગ્ન છે ને શું છે એ બધું હું તમને કાલ વિડીયોમાં કહી, તો કાલનો વિડીયો પણ જોજો તમે. અને હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ, કારણ કે જો રુદુ હૂતો નથી. અટાણે છે ને ઘડિયાળમાં 11:45 વાગી ગયા છે, પણ હજી હૂતો નથી. એ મારા વગર હુઈ નહીં, એટલે મેં કીધું છે ને હવે એને હુવરાઈ દઉં, પછી હું હુઈ જાઉં, કારણ કે હું આજ છે ને હાવ થાકી ગઈ છું. ગામમાં હાલીને ગયા ને મારાથી બહુ છૂટું થાય, હાલીને હું છે ને થાકી ગઈ છું હાવ. હાલવાની ટેવ ન હોય પણ પછી હાલીને જવું પડે એવું બધું હતું. તો કાંઈ વાંધો નહીં, હાલો જો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું હવે કાલે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી, ગુડ નાઇટ.